આપ જોઈ રહ્યા છો Spark Today News. Hindu હૃદય સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજના જન્મજયંતિની પાદરા મરાઠા મિત્ર મંડળ દ્વારા સ્વરથી વિવિધ કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી. ભવ્ય શોભાયાત્રા પણ નીકળી છે, જે નગરમાં અનોખું આકર્ષણ જમાવ્યું છે. ભાગરૂપે જ, એટલે કે આ ઉજવણીના ભાગરૂપે સવારથી જ અંબાજી મંદિર ખાતે વિવિધ કાર્યક્રમનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સવારે શિવાજી મહારાજની પ્રતિમાને પૂજા અર્ચન બાદ આરતી પણ કરવામાં આવી. બપોરે મરાઠા સમાજ દ્વારા બાળકો તેમજ યુવાનો અને યુવતીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કરવામાં આવ્યા. છત્રપતિ શિવાજી મહારાજના જીવન ચરિત્ર અને જીવન મૂલ્યોને રજૂ પણ કરવામાં આવ્યા. પાદરાના અંબાજી મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી છે. બાળકોએ વિવિધ મહાનુભાવ અને છત્રપતિ શિવાજી મહારાજના વેશભૂષા પણ ધારણ કર્યા છે. ખાસ કરીને મહિલાઓ દ્વારા લેઝિમ નૃત્ય પણ પ્રદર્શન કરવામાં આવ્યું છે.
છત્રપતિ શિવાજી મહારાજની આ જન્મ જયંતિ નિમિત્તે આજે આ કાર્યક્રમ રાખેલા છે. આજે સવારે શિવાજી મહારાજની આરતી અને પુષ્પથી પૂજન કરેલું છે અને એ પત્યા બાદ આજે બપોરે પછી અમારા મરાઠા સમાજ અને શિવરાય ગ્રુપ તરફથી અંબાજી મંદિર ખાતે શિવાજી મહારાજના જીવન ચારિત્ર વિશે અમારા સંગઠનના યુવાનો, નાના બાળકો દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા અને ત્યારબાદ નગરમાંથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં અમારા સમાજના મહિલાઓ અને બધા લેડીઝ લોકોએ લીઝીમ, જે અમારું મરાઠી સાંસ્કૃતિક નૃત્ય ગણો, એનું ભવ્ય પ્રદર્શન કરવામાં આવ્યું હતું.